આનું ઝીંડવાની સાઈઝ નાની છે, પણ આની તમે જોઈ શકો આની ફાટ જબરજસ્ત છે અને વીણવામાં તમે ખાલી હાથ મૂકો તો કપાસ હાથમાં આવતો રહે છે. તમે જોઈ શકો છો આની ફાટ બહુ સારી છે અને કપા આખો ફૂલાઈને ડાબકો થઈ જાય છે અને પાંત્રીસ ચાલીસ મણનો ઉતારો બેસશે.
હા,
અને તમે આ છેલ્લે આ છ છ માસ બે હજાર પચીસમાં આ આ કપાસ ઊભો છો, તમે જોઈ શકો છો.
બેસી માર્ચ. ઓકે, હવે આ તમે ઘણા વર્ષોથી કપાસની ખેતી કરતા હશો, તો તમારા હિસાબે આ કપાસમાં શું શું ખાસિયત છે?
હા, હવે મેં પંદર વીસ વર્ષથી હું ખેતી કરું છું તો ઘણી બધી જાત વાવી, પણ એમાં ખાખરનો પ્રશ્ન કે લાંબા ટાઈમ સુધી કપાસ ઊભો નથી રહી શકતો.
હા, હમ
એની સામે આ કપાએ લાંબા ટાઈમ સુધી આણે ટકી રહ્યો અને અટાણે જોઈ તો આમાં બારથી પંદર મણની વીણી ચાલવાની છે.
હમ ઓકે, આ છેલ્લી વીણી છે.
છેલ્લી વીણી છેલ્લી વીણી
ઓકે, અત્યાર સુધી તમે ટૂંકમાં વીસ મણ કપાસ લઈ લીધો છે.
પચીસ આજુબાજુ કપાસ થઈ ગયો છે અને હજી બાર મણ આજુબાજુની કપાસનું ઉત્પાદન મળવાનું, એટલે પાંત્રીસથી ચાલીસ મણની કોર મોરાનું ઉત્પાદન રહેશે.
હા, પછી આનું ઝીંડવું ને એની વીણાટ કેવો છે?
ઝીંડ ઝીંડવાની સંખ્યા છે નાની છે, પણ એની ફાટ મોડી છે અને વીણવામાં પણ આ સરળ આવે છે. તમે જોઈ શકો છો, આ વીણવામાં તમે એને હાથ અડાડો તો આ આ આ વીણાઈ જાય છે અને વીણવામાં મજૂર પણ સ્પીડમાં આ કપા વીણવા માટે આવે છે કે અમારે તમારો કપા વીણવો છે.
ઓકે ઓકે, પેલી પસંદગી તમારી કરે છે.
હા,
હવે બીજું એ તમને કહેતો હતો કે આ વર્ષે વરસાદ ઘણા પડ્યા છે અને કપાસો ખાખરી ગયા, તો એની સામે આ કેવું સહનશીલ છે
તમે મારી આજુબાજુના બધા ખેતર છે એ કપાસ ફેલ થઈ ગયા છે કે જેમાં ખાખર કે પૂરું થઈ ગયું છે, પણ આ કપા હજી આ ગામમાં હજી એમનો ઊભો છે આજની તારીખમાં.
આજની તારીખે? હવે બીજી વસ્તુ, એક મેઇન પ્રશ્ન છે, ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન છે, તો આમાં સડાનું પ્રમાણ કેવું છે?
સડામાં બારીક સડો આવે છે, વધારે પડતો નથી આવતો, પણ વધારે પડતું ઝીંડવું ફૂલેલું બને છે.
ઓકે, બાકી જનરલ બીજી બધી વેરાયટી કરતા આ
આ બીજી વેરાયટી કરતાં આમાં સડાનો પ્રશ્ન ઓછો છે.
ઓકે, તો આપણે જે ખેડૂતો છે તમારી આજુબાજુના વિસ્તારમાં, અમરેલી, સૌરાષ્ટ્રના, ખાસ કરીને જે કપાસની ખેતી કરે છે, એને તમે તમારા મંતવ્ય પ્રમાણે શું કહેવા માંગો છો?
હમ કે આ વસ્તુ વાવવા લાયક છે અને સારી ક્વોલિટી છે, સારી કંપની છે અને સારી વેરાયટી છે.
ઓકે.